Sabarkantha જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ સત્યાવીસના રોજ સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલ છે. જે ભોગ બનનાર છે તે સગીર વયની બાળા છે, તેના પિતાજી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. એમાં કુલ ત્રણ આરોપીઓ છે. બનાવની વિગત એવી છે કે છવ્વીસ તારીખના સાંજના છ સાડા છ આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકી એના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને બે આરોપીઓએ તેના સાથે દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓની તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે.
આરોપીની ઉંમર શું હશે?
જે ત્રણ આરોપી છે એમાંથી એક આરોપીની છવ્વીસ વર્ષ ઉંમર છે, એકની બાવીસ વર્ષ છે અને એકની અઠ્યાવીસ વર્ષ ઉંમર છે.
પરિણીત છે?
ત્રણ આરોપી પૈકી એક આરોપી છે એ પરિણીત છે, બે વિવાહિત નથી.
ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું છે.
હા, આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.